हमारी मांगे, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी કરો. સફાઈ કામદાર, સફાઈ કામદાર, સફાઈ કામદાર, हमारी मांगे સફાઈ કામદાર.
તમે ચાલુ કરો આવડા સાધ્યા. બોલો, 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 બોલો.
बीडीओ तेरा क्या भरोसा? एक कटोरी दो समोसा, बीडीओ तेरा क्या भरोसा? हाय रे जिला पंचायत, हाय हाय, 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 हाय रे जिला पंचायत.
અંધેરી નગરી, અંધેરી નગરી, અંધેરી નગરી, અંધેરી નગરી. हमारी मांगे, हमारी मांगे. भूख लगी है, भूख लगी है, भूख लगी है, प्यास लगी है, प्यास लगी है, प्यास लगी है, भूख लगी है, भूख लगी है. मांगे, हमारी मांगे. હોય પોલીસને અમે વિનંતી કરીએ કે અમે કોઈ વસ્તુ અમે હક અધિકાર માટે અહીં બેઠા, બરાબર? એટલે પોલીસને વિનંતી છે કે તે દાડે અમારી ખરેખર અટકાયત કરી છે, દુઃખદભરી બાબત છે. અમે ગાંધીચિંધ્ય માર્ગે જે દંડવત પ્રણામ યાત્રા કરી તો પણ પોલીસે ખરેખર અમારી કિન્ને ખરી અને અમારો જે ધરપકડ કરી છે, અમારો અવાજ જે દબાવવામાં આવે છે, એ દુઃખદભરી બાબત છે. ખરેખર મનીષભાઈ અધિકારી એ આ કામદારોને બીભત્સ વર્તન કરવામાં આવ્યું છે, એના માટે વાઘેલા સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે, તેમ છતાંય આ અધિકારી ઉપર કોઈ કાયદેસરના પગલાં ભરાતા નથી. એ દુઃખદ બાબત છે. 75 રૂપિયાની અંદર આ કામદારો કામ કરી રહ્યા છે ને ટીડીઓ, ડીડીઓ એમ કહે છે કે આ તો નાની કચેરી છે, બે ત્રણ જણની કામ છે. દરેક કચેરીઓ મોટી છે. આ કચેરીની અંદર ભરપૂર શોષણ કરવામાં આવે છે કામદારો. જે લગભગ કેટલા સંડાસ બાથરૂમ છે આના અંદર?
110 સંડાસ બાથરૂમ છે. ખરેખર 16 સફાઈ કામદારોનું ભરપૂર શોષણ કરવામાં આવ્યું છે. અધિકારીઓ કહે છે કે કેટલા માણસો, વધુ માણસ છે, બે માણસ, ત્રણ માણસથી બધું સાફ કરવામાં આવે છે અને જે ટેન્ડર કરવામાં આવ્યું છે એ પણ આ મિલીભગત એજન્સી અને ટીડીઓ ને તમામ અધિકારીઓ મિલીભગત થઈને જે નવું ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે એ ખરે વ્યક્તિગત નથી. ખરેખર એ આ જો વ્યક્તિગત કરવામાં આવે, બંધારણ મુજબ જે મેકમપુરમાં પ્રમાણે જો કામદારોને લેવામાં આવે તો આ લઘુત્તમ વેતન મળે છે, પરંતુ આ ટીડીઓ ને તમામ અધિકારીઓને મિલીભગત થઈ ને ફક્ત જે ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે એ ખાલી માલ સામાનનું કરવામાં આવ્યું છે અને માણસોનું કરવામાં નથી આવ્યું. એ દુઃખદભરી બાબત છે.